The golden વોઇસમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગરની એસ.એફ હાઈસ્કૂલ પાસે બિન નંબરી સર્વે નંબર ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. છોટાઉદેપુર નગરમાં છોટાઉદેપુર અલીરાજપુર હાઈવે ઉપર એસ.એફ હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા કોઈ અવરોધ કે નડતર તંત્રને નડ્યો ન હતો. પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુર શહેરમાં નગરપાલિકા વિસ્તારની હદમાં વોર્ડ નંબર બેમાં એક બિન નંબરી સર્વે નંબરમાં ઘણા વર્ષો પહેલા નગરના રાજકીય ઇસમોએ બિન અધિકૃત દબાણ કરી પાકા બાંધકામ બનાવી નાખ્યા હતા. તત્કાલીન રાજકીય નેતાઓના આશીર્વાદ અને અધિકારીના સંબંધને કારણે આ ગેરકાયદેસર દબાણો દૂર શક- થઈ શક્યા ન હતા. આ ગેરકાયદેસર દબાણ ધારકોને ગત ત્રીસમી તારીખે નોટિસ આપી દબાણ સ્વૈચ્છિક દૂર કરવા નોટિસે પાલિકાએ આપી હતી, પરંતુ દબાણો કોઈએ દૂર કર્યા ન હતા. જેથી વર્તમાન કલેક્ટર અનિલ ધામેલિયાની સૂચનાથી વર્તમાન મામલતદાર આર આર ભાભોર, વહીવટદાર નગરપાલિકા છોટાઉદેપુર અને ચીફ ઓફિસર ભાવિક બારજોડની સીધી દેખરેખ હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખા સ્ટાફ અને નગરપાલિકા સ્ટાફ તેમજ દબાણ તોડવાના સંસાધનો સાથે રાખી તમામ ગેરકાયદેસર દબાણ તોડી પાડવામાં આવ્યા હતા. અને આ સર્વે નંબરમાં બીજા ચાલીસ જેટલા પાકા દબાણ ધારકોને નોટિસ પાઠવી સમય મર્યાદામાં દબાણ દૂર કરવા જણાવ્યું છે. આગામી દિવસોમાં મકાનો બાબતે શું નિર્ણય લેવામાં આવશે, આવનાર ભવિષ્યમાં સામે આવશે.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અલીરાજપુર રોડ પર એસ.એફ હાઈસ્કૂલની સામે જે બિન નંબરી સર્વે નંબર આવેલ છે, જેમાં કેટલાક ઇસમો દ્વારા પાકા મકાનોનું બાંધકામ કરેલ, જે અંગે મહેરબાન કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજરોજ અ, દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. સદર દબાણદારને લગભગ વીસ તારીખે નોટિસ આપી દબાણ ખુલ્લું કરવા જણાવેલ, પરંતુ તેઓ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા આજરોજ નગરપાલિકાની ટીમ તથા મહેસૂલી સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવામાં આવી રહેલ છે અને સદર સર્વે નંબરમાં આવેલ બીજા ચાલીસ જેટલા મકાન માલિકોને દબાણ બાબતે નોટિસ આપવામાં આવેલ છે. એ કાર્યવાહી આ પછી હાથ ધરવામાં
છોટાઉદેપુર નગરમાં જેટલું સર્વે કરવામાં આવે છે દબાણ.
મહેરબાન કલેક્ટર સાહેબનું ફક્ત બિન અ, બિન નંબરી સર્વે નંબર છે એ મહેસૂલ ખાતાની જવાબદારી છે, એટલે હાલમાં આ દબાણ દૂર કરવા સૂચના આપેલ છે.